કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરીથી એકવાર ગુજરાતી થાળી માટેનો સરસ મજાનો વિડીયો લઈને આજે હું આવી ગઈ છું બોપલમાં ધ ઠક્કર થાળમાં, જેની ગુજરાતી થાળી માટે ઘણું વખણાય છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ ને તો તમે જોઈ શકો છો, ઇસ્કોન આંબલી રોડ કહેવાય, વકીલ સાહેબ બ્રિજની એક્ઝેક્ટ સામે બીબાના શોરૂમની ઉપર આવેલું છે ધ ઠક્કર થાળ. તો ચાલો હવે આપણે અંદર જઈએ, આમની ગુજરાતી થાળી ટ્રાય કરીએ અને ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. ફ્રેન્ડ્સ, આપણે ધ ઠક્કર થાળની અંદર આવી ગયા છે અને હું મારા ટેબલ પર બેસી ગઈ છું. જેવા તમે એન્ટર થાવ છો, અહીંયાનું જે એમ્બિયન્સ છે એ ખૂબ જ સરસ છે અને અત્યારે ફાઇનલી હું મારા ટેબલ પર બેસી ગઈ છું અને મારું જે જમવાનું છે એ પીરસવાનું થોડી વારમાં શરૂ થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને પ્રીમિયમ ગુજરાતી થાળી મળી જવાની છે અને થાળીની પ્રાઇસની વાત કરીને તો 330 રૂપિયા છે અને બીજી પણ થાળી એમની પાસે અવેલેબલ છે જેની પ્રાઇસ છે 230 રૂપિયા. તો જે 330 રૂપિયા પ્રાઇસ છે એ થાળીમાં તમને ત્રણ સ્વીટ અને ત્રણ ફરસાણ મળી જવાના છે, જ્યારે 230વાળી થાળીમાં તમને એક ફરસાણ અને એક સ્વીટ મળશે, જે આપણે તમને બતાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણું જમવાનું પીરસવાનું શરૂ થઈ ગયું છે, જેમાં તમે જોઈ શકો છો સરસ મજાનું સલાડ આવી ગયું. આ શું છે?
બાસુંદી છે.
બાસુંદી છે, પાપડ છે, ચાટ છે.
ચટણી છે.
તો આ બધી ચટણી આવી ગઈ.
સલાડ.
સલાડ.
છાશ.
હા, હવે ગુજરાતી થાળી હોય એટલે આપણી છાશ કેમ બાકી રહે? છાશ પણ આવી ગઈ, તમે જોઈ શકો છો. ફરસાણમાં તમે જોઈ શકો છો સેવ રોલ છે અને ઢોકળા છે, સેન્ડવિચ ઢોકળા.
સેન્ડવીચ ઢોકળા. સુગડી સ્વીટ.
સુખડી છે.
શાક.
હા, પનીરની સબ્જી છે.
મેથી રીંગણ વટાણા.
મેથી રીંગણ અને વટાણાની સબ્જી છે.
ઓકે, અને રસાવાળા બટાકા.
રસાવાળા બટાકાનું શાક.
ચણાની દાળ છે.
કઠોળમાં ચણાની દાળ છે.
કઠોળ દાળ.
આ કઢી છે.
તો દાળ અને કઢી જે છે એ ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. અહીંયા બંને અવેલેબલ છે. આપણે બંને વિડીયોમાં બતાવવા માટે લઈ લીધું છે. તો આ છે આપણી પૂરણપોળી. રોટલી અને પૂરી બંને અવેલેબલ છે. રોટલો પણ છે, તમે જોઈ શકો છો, જે તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. અહીંયા તમને છે ને 330માં પ્રીમિયમ ગુજરાતી થાળી મળી જવાની છે. સાથે સાથે નોર્મલ વ્યક્તિને પોસાય એ માટે અહીંયા તમે જોઈ શકો છો કે 230 રૂપિયામાં પણ તમને અનલિમિટેડ ગુજરાતી થાળી મળી જવાની છે. આ થાળીમાં તમને એક સ્વીટ, એક ફરસાણ, ચાર પ્રકારની સબ્જી અને દાળ ભાત મળી જવાના છે. સાથે તમે જોઈ શકો છો છાશ અને પાણીની બોટલ આપવામાં આવશે અને આ બધું જ 230માં તમને અનલિમિટેડ મળવાનું છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથેનું.
અને 330 રૂપિયાની જે એમની પ્રીમિયમ થાળી છે એમાં તમે જોઈ શકો છો તમને ત્રણ પ્રકારના ફરસાણ મળી જાય છે. એમના જે સેવ રોલ છે એ ટ્રાય કરીશું. અરે વાહ! અને સાથે ચટણી પણ છે. સેવ રોલના ટેસ્ટની વાત કરું ને તો ઉપરથી એકદમ ક્રન્ચી, ક્રિસ્પી, અંદરથી તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે અને એમની જે ગ્રીન ચટણી છે એ પણ એકદમ ફ્રેશ છે. બંનેનું કોમ્બિનેશન બહુ જ જબરજસ્ત છે, બેલેન્સ કરે છે, આનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. આ છે એમના સેન્ડવિચ ઢોકળા, એ પણ આપણે ગ્રીન ચટણી સાથે ટ્રાય કરીશું. ઢોકળા પણ ખૂબ જ સરસ છે અને એની અંદર કોથમીરને બધું એડ કરેલું છે, તો આનો જે ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. અલગથી આપણને આવી રીતે ચાટ પણ બનાવીને આપવામાં આવે છે અને આપણે થોડું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ગ્રીન ચટણી, મીઠી ચટણી, દહીં બધું એડ કરીને અને ઉપર રતલામી સેવ નાખી છે. ઘણી બધી જગ્યાએ પેલી એકદમ ઝીણી સેવ નાખીને આપવામાં આવે છે. તો હવે આપણે આને મિક્સ કરી લીધી છે. આ આપણી ચાટ છે. ચટણીની ક્વોલિટી તો આમાં ખૂબ જ સરસ હતી, દહીંની ક્વોલિટી પણ ખૂબ જ સારી છે. તો સબ્જીની સાથે તમે પૂરી લઈ શકો છો, બાજરીનો રોટલો લઈ શકો છો, ભાખરી લઈ શકો છો, બિસ્કિટ ભાખરી છે અને ફુલકા રોટલી છે. તો હું રોટલી સાથે ટ્રાય કરીશ. આ ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. ફર્સ્ટ આપણે જે આ પનીરની સબ્જી છે એ ટ્રાય કરીશું અને પનીરના પીસીસ પણ તમે જોઈ શકો છો કેટલા મોટા છે. થોડો સ્વીટ અને થોડો સ્પાઇસી છે, બંનેનું કોમ્બિનેશન કરીને આ જે ગ્રેવીનો ટેસ્ટ આવે છે ખૂબ જ સરસ છે. પનીરની ક્વોલિટી પણ ખૂબ જ સરસ છે. હવે આપણે જે લીલી મેથી અને દાણાની સબ્જી છે, વટાણા છે, તમે જોઈ શકો છો, એ ટ્રાય કરીશું. જે લીલી મેથી હોય છે, વટાણા, એ બધાથી આ સબ્જી બનાવી છે. લીલા ટામેટાં છે, લસણનો વઘાર કર્યો છે. જે લોકો સ્પાઇસી ખાવાના શોખીન છે એ લોકોને ખરેખર આ સબ્જી ખૂબ જ સારી લાગશે. હવે આપણે ટ્રાય કરીશું બટાકાનું રસાવાળું શાક. નોર્મલ જીરાથી આનો વઘાર કર્યો છે, નાના બાળકો પણ ખાઈ શકે. ઘણી બધી જગ્યાએ આપણે ગુજરાતી થાળી જ્યારે જમતા હોય ને ત્યારે જેટલી પણ સબ્જી હોય એ બધાનો ટેસ્ટ એકદમ સિમિલર આવતો હશે, પણ આમાં તમને દરેકનો ટેસ્ટ જે છે એ અલગ જોવા મળશે. હવે આપણે ટ્રાય કરીશું આમની જે ચણાની દાળની સબ્જી છે એ. આ પણ ખૂબ જ સરસ છે જે ચણાની દાળ છે એ. અને ભાખરી પણ તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ અને ફ્રેશ છે. અને હું બટાકાની સબ્જી સાથે ટ્રાય કરીશ.
તો આપણી જે ભાખરી છે એકદમ ઘીથી લથપથ છે, સાથે પાપડ પણ મળી જાય છે, છાશ છે અને આ મિનરલ વોટર પણ તમે જોઈ શકો છો, કોમ્પ્લિમેન્ટરી થાળી સાથે આપવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચાર પ્રકારની એમની સબ્જી ટ્રાય કરીને હવે હું એમના સ્વીટ જે છે એ ટ્રાય કરવા જઈ રહી છું. એમાં પણ આપણને ત્રણ પ્રકારના સ્વીટ આપી દેવામાં આવે છે અને ખાસ કરીને આમની જે બાસુંદી છે એનું તો મેં ઘણું નામ સાંભળ્યું છે, તો હવે આપણે ટ્રાય કરીશું. ખરેખર આમની જે બાસુંદી છે એના બહુ જ વખાણ સાંભળ્યા હતા અને આજે માની ગયા આપણે. એકદમ છે ને ક્રીમ બેઝ પર બનાવેલી છે, એકદમ ક્રીમી લાગે છે અને આનો જે ટેસ્ટ છે આખો તમને અલગ જોવા મળશે અને આમાં ઇન્ગ્રીડિયન્ટ્સ પણ બધા આખા અલગ છે, તમે જોઈ શકો છો. એ સિવાય પણ તમે જોઈ શકો છો પૂરણપોળી છે અને સુખડી છે, જે તમે ટ્રાય કરી શકો છો તમારા ટેસ્ટ અકોર્ડિંગ. હવે હું ટ્રાય કરીશ આમના જે દાળ ભાત છે એ. એકદમ ઓથેન્ટિક ટેસ્ટ મળી જાય છે આમની જે દાળ છે એમાં, અને દાળની ક્વોલિટી પણ એકદમ ઘટ્ટ છે, તમે જોઈ શકો છો. સાથે ઓપ્શનલમાં તમે કઢી પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, મેં આમની બંને થાળી ટ્રાય કરી જે ટેસ્ટ વાઇઝ અને ક્વોલિટી વાઇઝ ખૂબ જ સારી લાગી. અને બીજી એક ખાસ વાત, તમે જ્યારે પણ આવશો મેન્યુ આમનું દરરોજ બદલાતું રહે છે, સબ્જીથી માંડીને સ્વીટ તમને રોજ અલગ અલગ જોવા મળશે અને ખરેખર ટેસ્ટ વાઇઝ તો ખૂબ જ સરસ છે. અને જો તમે અહીંયા આવો છો તો તમે ફેમિલી સાથે પણ ખૂબ જ મજા આવશે. ટેસ્ટ પણ એ રીતનો રાખેલો છે કે નાનાથી લઈને મોટાને બધાને મજા આવે. અને હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે તમે અહીંયા એકવાર વિઝિટ કરો. આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ હું લાવતી રહીશ, એ માટે તમે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.